ચાલો મિત્રો, આપણે જવાનું છે આઈ શ્રી ખોડિયારમાં, દેરીવાળા ખોડિયારમાં અને ખોખરાના ડુંગરાની અંદર જવાનું છે. અને જો અમારો આ બુલેટ છે અને આજ અમે બંને ભાઈઓ જાતા અમે ભાણાની જાનમાં અને અમે કપડાં મેચિંગ કરેલા છે. તો મિત્રો, આજે ખોડિયારમાંના દર્શન તમને કરાવવાના છે. તો મિત્રો, જોતા રહેજો અમારો વિડીયો. અને જો સામે રસ્તો છે, જો આ દેખાડું તમને, ભેંસું એવું આવે છે, હજી સામે જવાનું છે. અને પવનચક્કી છે, ડુંગરાનો નજારો છે, નૈસર્ગિક વાતાવરણ બધું તમને દેખાડવાનું છે. હાલો મિત્રો, જુઓ અમે ખોખરાના ડુંગરાઓમાં ચડી ગયા છીએ માથે. અને સામે છે ને એ એક નાની એવી સોસાયટી છે અને અહીંયા એમ કહેવાય કે નોકરિયાત વર્ગ અહીંયા પવનચક્કીમાં નોકરી કરતા હોય એ સામે અહીંયા રહે છે ડુંગરાળ પ્રદેશની અંદર. અને બહુ સરસ નૈસર્ગિક વાતાવરણ છે અને અમને બહુ આજે મજા આવી ગઈ. આ નાની નાની ટેકરીઓ છે, જુઓ તમે. અને જો સામે દેખાય ને એક નાનો એવો બગીચો, લોન અને સરસ મજાનું આ નેરું અને આવી રીતે ડુંગરની ગાળિયું છે. અને સામે તો રિસોર્ટ છે, રિસોર્ટ બતાય અને મકાન પણ બતાય. ત્યાં એમ કહેવાય કે માનવ વસાહત છે. અને જુઓ તમે, આ ડુંગરાની અંદર આ એક નાનું એવું નગર ઊભું કરી દીધેલું છે અને ચારે કોર પવનચક્કી ફરે છે. અને આ ડુંગરાની અંદર ચોમાસામાં એમ કહેવાય કે બહુ મજા આવતી છે. તો ફરી આપણે ચોમાસું આવશે ત્યારે ફરી પણ અહીંયા ફરવા માટે આવીશું, પણ હાલમાં અમે તમને આ ડુંગરાળ નજારો તમને દેખાડવાની કોશિશ કરી રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયો મારો પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો. ચાલો મિત્રો, અમારી ગાડી બુલેટ જુઓ, આ બહુ કઠિન રસ્તામાં ચાલી રહી છે અને ડુંગરાની ગાળિયું છે. અને જો હજી ખોડિયારમાંનું મંદિર થોડુંક દૂર છે, પરંતુ તમને એક ગાળીનો નજારો બતાવું. જુઓ મિત્રો, આ કઈ રીતની ગાળી છે અને આ આવી રીતે રસ્તા બનાવેલા છે માતાજીને મંદિરે જવા માટેના. અને બધી કોર પવન શક્યું. હજી આપણે સામે જવાનું છે, સામે પવનચક્કી ફરે ને ત્યાં માતાજીનું મંદિર હોય એવું લાગે છે, ધજા બતાય છે. અને અમારી ગાડી જુઓ, અમારા ભાઈ વાલજીભાઈ છે ને, તો ગાડીમાં કાંઈ વાંધો નથી આવે એમ ડુંગરો ચડી જાય તોય, કારણ કે ડીઝલ બુલેટ છે. તો હવે પાછા ફરી અહીંથી અમારી ગાડી ચલાવીએ.
જુઓ મિત્રો ગાળી કેવી સરસ ગાળી છે. હવે થોડું જ દૂર રહ્યું છે માતાજીનું મંદિર, ખોડિયારમાંનું મંદિર. અને અમારું બુલેટ જો અહીંયા પહોંચ્યું છે. અમારું આ બુલેટ છે ખતરો કે ખિલાડી અને પહાડો કા રાજા. એ અમારું બુલેટ હમણાં માતાજીના મંદિરે પહોંચી રહ્યા અને જમીનથી 500 મીટર ઊંચાઈ ઉપર આ મંદિર આવેલું છે માતાજીનું. અને ત્યાં અમે જઈએ છીએ મિત્રો. રસ્તો છે પણ બહુ કઠિન છે, આમાં ડ્રાઇવિંગ સારું હોય તો જ જઈ શકીએ, નકર આમાં ગાડીમાં ફસડી જઈએ તો આપણને નુકસાન પણ થતું હોય છે. તો મિત્રો જુઓ, આજે માતાજીના દર્શન કરાવવાના છે. તો હવે અમારા ખતરો કા ખિલાડી અને પહાડો કા રાજા એ અમારો ડીઝલ બુલેટ છે ગાડી. અને અમારા વાલજીભાઈ હાંકે છે ને અમે બે ભાઈ આજે કપડાં મેચિંગ કર્યા છે ભાઈ. અને તમે જોઈ લીધા, જુઓ હવે અમારો બુલેટ હાલે. હવે હું બેસી જાઉં. હાલો ભાઈ, અમે બુલેટ ઉપર બેસી ગયા અને હવે પાછા આ ડુંગરામાં જઈએ છીએ. અને હમણાં જ ખોડિયાર માતાજીનું મંદિર આવી જશે. અને જુઓ અમારા ખતરો કા ખિલાડી અને પહાડો કા રાજા બુલેટ. ઘણા મિત્રો લખેલું હોય ને બુલેટની પાછળ, એટલે મને આવું કહેવાનું મન થઈ ગયું કે ખતરો કે ખિલાડી ઓર પહાડો કા રાજા. ચાલો ભાઈ, હવે માતાજીનું મંદિર થોડેક જ દૂર રહ્યું છે અને આવો કઠિન રસ્તો છે. અને જુઓ સાઈડના ડુંગરા તમને બતાડું કેટલી ઊંચાઈ ઉપર છે અમે. જુઓ ભાઈ, અમે 500 મીટરથી વધારે છીએ ઊંચાઈ ઉપર. અને અહીંથી ગબડ્યા એટલે પૂરું, કાંઈ હાથમાં ન આવે એ રીતનો આ રસ્તો છે. અને જો અહીંયા હવે માતાજીનું મંદિર થોડેક દૂર જ રહ્યું છે, લગભગ આવી જશે એવું લાગે છે. ચાલો ભાઈ, જુઓ આપણે પહોંચી ગયા છીએ આઈ શ્રી ખોડિયારમાં અને ડુંગરવાળા ખોડિયારમાં કાણોદર એવું બોર્ડ છે મિત્રો. જુઓ અહીંયા ખૂબ જ માણસો અહીંયા. જો મિત્રો, અહીંયા આપણે 500 મીટર ઊંચાઈ ઉપર આવી ગયા અને નીચે તો ખેતરો પણ બતાય છે, કારણ કે ધુમ્મસવાળું વાતાવરણ હોય એટલે આમાં ખેતરો અને બધા મકાનો અને ગામડાઓ ને એવું પણ બધું બતાતું હોય છે. જો તમે સામે ખોખરા ગામ રહી ગયું દૂરનું દૂર. અને અહીંયા આપણે ખોડિયારમાંના મંદિરે આવ્યા છીએ. તો હવે બધો નજારો તમને દેખાડી દઈએ કે આ જો આ પવન ચક્કી છે અહીંયા.
જો ફરે છે અને પવનચક્કી છે. સામે હાઈવે પણ બતાય છે ભંડારિયાનો, પણ આ કેમેરામાં નહીં લઈ શકાય કારણ કે બહુ દૂર પડે. અને જો આવી રીતે ટેકરીયું છે, આ સરસ મજાની ટેકરીઓ. તો મિત્રો, હવે આપણે જઈ ખોડિયારમાંના દર્શન કરવા. ડુંગરવાળા ખોડિયારમાં કહેવાય આ. અને આ સાણોદરની જગ્યાની અંદર આ મંદિર મિત્રો આવેલું છે. તો જુઓ મિત્રો, અમે અહીંયા પહોંચી ગયા છીએ. અત્યારે અમને એવું લાગે છે કે આપણે ખૂબ જ ઊંચાઈ ઉપર આવ્યા છીએ અને અહીંયા હિમાલય જેવું અત્યારે શિયાળાનો સમય છે એટલે ઠંડી લાગે, પવન લાગે. અને અમે આજે જો વાલજીભાઈને બંને ખતરોકેખિલાડી ઔર પહાડી કા રાજા લઈને આવ્યા છીએ. અને જો અમારા ખતરો કા ખિલાડી પહાડી કા રાજા એ પડ્યા છે સામે, એ તમને બતાડી દઉં હવે કે અમે અહીંયા હું ખુદ હું લઈને આવ્યા. અને અહીંયા ઘણા જ પ્રવાસીઓ આવ્યા છે. જુઓ, આ અમારો ખતરા કા ખિલાડી ઓર પહાડી કા રાજા. જુઓ, હવે માતાજીના દર્શન કરીએ તો જુઓ અહીંયા બોર્ડ છે મિત્રો. આ ખોખરાના ડુંગરાની અંદર એટલે કે આ સાણોદર ગામની જગ્યા છે. અને જુઓ મિત્રો, આ બોર્ડ મારેલું છે અહીંયા. તો હવે આપણે અંદર હાલો મિત્રો, તો આપણે દર્શન કરવા માટે જઈએ માતાજી ખોડિયારમાંના. જુઓ મિત્રો, માતાજીનું મંદિર છે સામે ખોડિયારમાંનું. અને આ સરસ મજાના ઓરડા છે માતાજીના. અહીંયા ઘણા બધા એમ કહેવાય કે પર્યટકો આવે છે ફરવા માટેથી, એન્જોય કરવા. અને જો આ સરસ મજાનો અહીંયા ઓરડો છે. અહીંયા માતાજીને કાંઈ નિવેદ લાપસી કે એવું કદાચ કરતા હશે, એની પણ અહીંયા વ્યવસ્થા છે આટલી ઊંચાઈ ઉપર. અને સરસ મજાનું મંદિર છે માતાજીનું. તો આપણે મંદિરની અંદર જઈએ. તો અમારા વાલજીભાઈ છે એ માતાજીએ દર્શન કરીને આવ્યા. કેવું લાગ્યું તમને?
સરસ, બહુ સરસ.
હા, જો અહીંયા તરસુર છે માતાજીના અને ખોડિયારમાંના તરસુર છે. આ દરેક મંદિર હોય ને ત્યાં આવી રીતે માતાજીના ત્રિશુળ હોય જ છે અને શ્રીફળ ને એવું અહીંયા વધારવાનું હોય. જો આ ડુંગર ઉપર આવી રીતે અહીંયા હોલ છે અને આ એટલું કમ્પાઉન્ડ છે. આમાં એમ કહેવાય કે બ્લોક પાથરેલા છે. અને જો આ નીચે તમને એમ લાગે અહીંયા આવો ને એટલે આપણે હિમાલયમાં આવી ગયા એમ લાગે. જો આમ નીચે બધી ધરતી રહી ગઈ અને ડુંગરાની ગિરિમાળાઓ અને પવન ચક્કીના અવાજ, બહુ સરસ નૈસર્ગિક વાતાવરણ. અને અહીંયા ચોમાસાની અંદર ખૂબ જ મજા આવતી છે એવું લાગે મિત્રો. તો હવે આપણે દર્શન કરવા માટે જઈએ માતાજીના. યજ્ઞકુંડ છે અહીંયા. હાલો આપણે ચડીએ હવે પગથિયા.
જો મિત્રો, આ ઘંટ છે, આપણે વગાડી લઈએ. અને માતાજીના મંદિરને તાળું છે મિત્રો, પણ છતાં આપણે દર્શનની કોશિશ કરીએ. અને અહીંયા લખેલું છે આઈ શ્રી ખોડિયારમાં ડુંગરવાળા. તો આપણે અહીંયા બારણા બંધ છે અત્યારે, પણ સાંજ સવાર અહીંયા આરતી પૂજન થતું હોય છે એવું લાગે. જો મિત્રો, આ રીતના માતાજીના દર્શન થાય છે. આવી રીતે ફળા સ્વરૂપે માં છે અને અહીંયા દરવાજા બંધ છે એટલે આપણે વધારે નહીં લઈ શકીએ, પણ આ તમને બતાવવા માટેની કોશિશ કરી છે, તો દર્શન કરી લેજો. જો મિત્રો, ખોખરાના ડુંગરા નામ જો ગાળિયું. હવે ભાઈ અમે માતાજીએથી દર્શન કરીને વી આવ્યા. અને જો અમારે વાલજીભાઈ આવે છે, ખતરોકેખિલાડી ઔર પહાડોકારાજા. જુઓ, દેખાડી દઉં હવે તમને. આવે ને? જો અમારો કેમ છે? હાલો, જાવો જો, જાવો જો, જાવો જો, જાવો જો. ખતરોકેખિલાડી ઔર પહાડોકારાજા. આ મિત્રો જુઓ તમે, રસ્તા કેવા છે અને બહુ જ અઘરું કામ છે. આમાં જુઓ તમે, ગાળી તો જુઓ તમે, આમાં અહીંયા ઊંધે માથે પડી ગયા હોય તો એમનેમ જીવ વિયો જાય. જુઓ છે ને આ બધું. અને આમાં બધે પવન સચ્ચું છે, બધી બહાટી જ બોલાવે, ખખડાટીને ભભડાટીને. અને જુઓ અમારો ખતરોકેખિલાડી પહાડો કા રાજા. હવે ભાઈ છે ને, અમે હવે નીચે ઉતરી જઈએ. અને મિત્રો, તો આ તમને વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આપણે અહીંયા છે ને મિત્રો, હવે અંતિમ વિડીયો પૂરો કરી દઈએ. જો અમારા ખતરે કા ખિલાડી ઓર પહાડો કા રાજા અને અમારી યાત્રા સફળ થઈ ગઈ આજ. અને અહીંયા મિત્રો વિડીયો પૂરો કરીએ. તો આવજો, રામ રામ. પછી મળીશું નવા વિડીયો.